નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ તેર ત્રણ બે હજાર પચીસ, વાર થયો ગુરુવાર મિત્રો. અને હવે જાણી લેવી આજના તાજા તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ માર્કેટમાં નીચો ભાવ ત્રણ હજાર બસોથી ઓછો ભાવ ચાર હજાર રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર બસો એંશીથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર બસો ચૌદથી ત્રણ હજાર નવસો ને બત્રીસ રૂપિયા સુધી. હળવદ ત્રણ હજાર છસો ત્રીસથી ત્રણ હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર નવસો ને બોતેર રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર ત્રણસો પચાસથી ત્રણ હજાર નવસો ને ત્રેવીસ રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર ત્રણસો બાવનથી ચાર હજાર બત્રીસ રૂપિયા સુધી. અમરેલી બે હજાર બસો એંશીથી ત્રણ હજાર નવસો રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર ત્રણસો પચીસથી ત્રણ હજાર નવસો ને બાવન રૂપિયા સુધી. મહુવા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર સાતસો ત્રેસઠ રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર એંશીથી ત્રણ હજાર આઠસો રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર બસો અઠ્ઠાવનથી ત્રણ હજાર નવસો ને એકવીસ રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર છસોથી ત્રણ હજાર આઠસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજારથી ત્રણ હજાર નવસો ને તેત્રીસ રૂપિયા સુધી. ધાંગધ્રા ત્રણ હજાર બસો પચીસથી ત્રણ હજાર નવસો ને એંશી રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ધારી ત્રણ હજાર છસો ત્રેવીસથી ચાર હજાર રૂપિયા સુધી. ઊંઝા ત્રણ હજારથી પાંચ હજાર આઠસો રૂપિયા સુધી. થરાદ બે હજાર છસોથી ચાર હજાર રૂપિયા સુધી. હારી ત્રણ હજાર ત્રણસો ચુમ્મોતેરથી ત્રણ હજાર નવસો ને બત્રીસ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર આઠસો ને ત્રેવીસ રૂપિયા સુધી. કડી ત્રણ હજાર ત્રણસો આઠથી ત્રણ હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી. સમી ત્રણ હજાર બસોથી ત્રણ હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર બસો છત્રીસથી ત્રણ હજાર સાતસો ને બાર રૂપિયા સુધી. વારાહી ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો ને બત્રીસ રૂપિયા સુધી. દિયોદર ત્રણ હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.